નરેન્દ્ર મોદી સરકારનું સબકા સાથ અને સબકા વિકાસ આ વાક્ય બહુ ચાલ્યું, પણ વર્ષ 2024-25નું બજેટ જોયા પછી વિપક્ષ એવું કહી રહ્યું છે કે સબકા સાથ ઉદ્યોગપતિઓ કા વિકાસ. આ તો ચાલી જ રહ્યું હતું, એવામાં લોકોએ સરકાર અને નિર્મલા સીતારમણ આ બંને ઉપર ગુસ્સો ઠાલવ્યો ભારે એવો, કારણ કે નિષ્ણાંતોના કહ્યા મુજબ મધ્યમ વર્ગને આ બજેટમાંથી કંઈ મળ્યું નથી. આ બધું તો હજુ ઠર્યું ઠર્યું હતું ને એવામાં ભાજપના વરિષ્ઠ નેતા, આરએસએસના કાર્યકર અને કેન્દ્રીય મંત્રીએ નિર્મલા Sitharamanને જીવન સ્વાસ્થ્ય વીમા ઉપર ટેક્સ ન હોવો જોઈએ એવો પત્ર લખી નાખ્યો અને તણખલું છે એ ભડકો થઈ ગયું. ભાજપના આટલા દિગ્ગજ નેતાએ કેમ આવું કર્યું? શું ભાજપમાં બધું ઠીક જ છે કે પછી બીજું કંઈ? વિસ્તારે વાત કરીએ વિડીયોમાં. નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર. કેન્દ્રીય મંત્રી નિર્મલા Sitharamanને Nitin Gadkariએ પત્ર લખી અને માંગ કરી છે કે જીવન અને મેડિકલ વીમાના પ્રીમિયમ પર જીએસટી ન હોવી જોઈએ. Nitin Gadkariએ પત્રમાં કહ્યું છે કે જીવન વીમા અને સ્વાસ્થ્ય વીમા પ્રીમિયમ ઉપર 18% જીએસટી લગાવવામાં આવ્યો છે. જીવન વીમા પ્રીમિયમ પર જીએસટી લગાવવાનો મતલબ એવો થાય છે કે જીવનની અનિશ્ચિતતા ઉપર તમે ટેક્સ લગાવી રહ્યા છો. વિપક્ષના ઇન્ડિયા ગઠબંધનની વાત કરીએ તો એમણે પણ Nitin Gadkariની આ વાતનું સમર્થન કર્યું છે કે બરોબર છે. કોંગ્રેસના સાંસદ છે કાર્તિ ચિદમ્બરમ, એમણે પણ પત્ર લખીને કહ્યું છે કે આ વાત બરોબર છે. જ્યારે આ બધી ઘટનાઓ ચાલી રહી હતી એની વચ્ચે કેન્દ્રની રાજનીતિમાં એવી વાતો અત્યારે થઈ રહી છે કે નરેન્દ્ર મોદી અને Nitin Gadkari આ બંને વચ્ચે કંઈક ઠીક નજર નથી આવી રહ્યું. જે રીતે એમણે પત્ર લખ્યો છે એના પછી આ ઘટનાઓ છે એ નજરે આવી રહી છે, વાતો ફેલાઈ રહી છે. કારણ કે જો તમારે ઘરમાં કંઈક કામ કરાવવું છે તો તમે ઘરવાળા સાથે જ વાત કરો ને, અંદરો અંદર વાતચીત કરી લો, તમારા કે મારા ઘરમાં છે કંઈ પ્રોબ્લેમ હોય તો. આ બધા પ્રોબ્લેમની વચ્ચે તમે ઘરના લોકોનું જે સોલ્યુશન છે એ ગામ વચ્ચે તમે લાવો, એટલે ગામ વચ્ચે તમે ઘરની વાત કરો તો એનો મતલબ સીધો થાય કે કંઈક ગરબડ છે. એટલે કહેવા એવું માગું છું કે જો Nitin Gadkari ચાહત તો નિર્મલા Sitharamanને જાહેરમાં પત્ર લખવાની જગ્યાએ અંગતમાં મળી અને કહી ચૂક્યા હોત, પણ એમણે એવું નથી કર્યું. એટલે આવી વાતો છે એ બધી ફેલાઈ રહી છે. હવે આનો અર્થ શું કાઢવો એ તો રામ જાણે. ખેર, રાજનીતિથી હટી અને આપણે પત્રની વાત કરીએ તો એમણે એવું લખ્યું છે કે મેડિકલ ઇન્સ્યોરન્સ ઉપર 18% જીએસટી છે એ બિઝનેસના વિકાસમાં અવરોધ સાબિત થઈ શકે છે, એટલે કે ધંધાને નુકસાન થઈ શકે છે. ગડકરીએ એવું પણ કહ્યું છે કે બધી જ તપાસ કરી જીવન અને મેડિકલ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ પરનો જે જીએસટી છે એ હટાવવા અંગે સૂચન હું કરું છું, તો એના ઉપર તમે વિચારણા કરો તો વધારે સારું, કારણ કે સિનિયર સિટીઝન ઉપર આટલો બધો ટેક્સનો બોજો લગાવવો એ ખૂબ યોગ્ય ન કહેવાય. ખેર, આ મામલે તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. આવા જ વીડિયો માટે જોતા રહો Vibes Of India. નીચે એક લખાણ લખવામાં આવ્યું છે, એના ઉપર લિંક આપેલી છે. લિંક ઉપર તમે ક્લિક કરશો તો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જશો, જ્યાં અમે દેશ, ગુજરાત અને દુનિયાની તમામ માહિતીઓ તમારા સુધી પહોંચાડતા રહેતા હોઈએ છીએ. અમારી સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.